અત્યારે છે ને આપણે છે ને હાથીઓ ભેગ્યું કરવા આવ્યા અને જો આ હાથીઓ ભેગ્યું કરે છે. હાલે ઝડપથી કર્યા રાખ નહીં.
આમાં ઢેફા લાગે.
છે ને હાથીઓ ભરવા જાય જવાનું છે ને અમારા ભાઈ સાહેબ તો જો આગળ આગળ ધોડ્યા રાખ્યો ટ્રેક્ટરમાં બેહવા. હવે આ બધું ને આ જો આ ભાઈ ટ્રેક્ટરમાં શું છે, શું કઈ ટ્રેક્ટરમાં છે એલા? હે સડવું હાથિયું છે અહીંયા આપણે ઠલવી દીધી અને આપણે અહીંયાથી હાથિયું ભરી અને છે ને આવતા રહ્યા. શું કરેલા તું અહીંયા?
આ તોડું.
હું હું તોડે હું છે
ખર.
ખડ.
હા.
આમ તો હોય છે ક્યાં સડી તો પણ ન્યા એલા પડી તું. આ ભાઈ હાથિયું લઈને જાય સાઈડ ઉપર ઘા કરશે,
નામ જોવું.
ઉપરની સાઈડ ઘા કરી દે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે લોકો બધી મજામાં જ છો? જય માતાજી, જય મા મોગલ. અને જો આપણે વહેલા સવારમાં ઉઠી ગયા છે અત્યારે, અને સવારમાં ઉઠીને આજે આપણે છે ને હાથિયું કાઢવા જવાનું છે, કેમ કે ટુવેરની હાથિયું છે ને આપણે બળતણ માટેની જરૂર છે. તો ટુવેરની હાથિયું છે ને આપણે કાઢવા જવાનું છે બળતણ માટે. અને બાકી તમે જોઈ શકો છો આવી રીતના છે ને અત્યારે સવારમાં નજારો છે કંઈક અલગ જ. અને જો અહીંયા છે ને સંભારો પાકે છે અત્યારમાં. કેવાનો છે સંભારો? આ સંભારો છે આપણે મૂળાનો ને એનો સંભારો છે. બતાવું તમને, જો આમાં મૂળાનો સંભારો છે ને એ અત્યારમાં મૂળા સંભારો ને અત્યારમાં. અને ખુશીની બેન, મિત્રો ખુશીની બેન ભાઈ છે ને એ અંદર હોતા છે. અને આપણે છે ને આપણે છે ને મોડું મોડું છે ને જવાનું છે હાથિયું કાઢવા, કેમ કે લગભગ નવક વાગી ગયા, નવ નવક વાગ્યે છે ને આપણે હાથિયું કાઢવા જવાનું છે. આજ છે ને કામે જવાનું નથી, કેમ કે આજ કામે જવાનું બંધ છે. અને આજ થોડું કામ ઘરનું હતું તો હવે આજ ઘરનું થોડું કામ કરી નાખીએ. તો હાલો હવે છે ને નાસ્તો પાણીને પછી કરી લઈએ નિરાંતના, પછી છે ને નિરાંતના જઈએ. તો તો હાલો મિત્રો, હવે છે ને નાસ્તો કરવાનો છે, તો આપણે છે ને નાસ્તો કરી લઈએ. અને છે ને નાસ્તામાં શું શું છે આમાં તો મિત્રો ઘી છે, તો આ ઘીવાળી રોટલી આપણે ચોપડી લઈએ. અને આમાં છે ને સંભારી છે મૂળાની, અને આમાં આપણી ભૂરી ભેંસનો ચા છે, ભૂરી ભેંસના દૂધનો, ભૂરી ભેંસના ચા રગડા જેવો આપણે બનાવ્યો છે. તો મિત્રો હવે છે ને નાસ્તો કરી લઈએ, આ બનાવતી જાય રોટલી અને અમે પપ્પો દીકરી છે ને જમી લઈએ. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. અત્યારે છે ને આપણે છે ને હાથિયું ભેગ્યું કરવા આવ્યા, અને જો આ હાથિયું ભેગ્યું કરે છે. હાલે ઝડપથી કર્યા રાખ નહીં,
આમાં ઢેફા લાગે.
ઢેફા લાગે એમ થોડું હાલે. અને આપણે છે ને ભાઈ આ બધી આ સાઈડનું છે ને એ ભેગ્યું થઈ ગયું છે, અને ઓલી સાઈડનું છે ને આ બધી એ ભેગ્યું કરવાની બાકી છે. તો આ રીતના ભેગ્યું કરે છે અને બધી ભેગ્યું થઈ જાય પછી ટ્રેક્ટરને આપણે ભર ભરવાનો છે, કેમ કે ટ્રેક્ટરનો ભર ભરવાનો છે ને તો આપણે છે ને વાર લાગશે, બપોર પછીનું ભરવાનું છે, ભરવાનું છે બધી આવી રીતના. જો આમાં છે ને ઢેફા સામી છે ને, તો આ બધી છે ને ઢેફા સામી છે ને, એટલે જો આ રીતનું ભેગ્યું કરવાનું ન હોય. આપણે જો કિરણ છે ને એ ભેગ્યું કરે છે.
કેમ કે લાકડાની જરૂર અમારે હોય, તમારે તો તૈયાર ખાવાનું હોય.
હમ એટલે આ પાથરો કરી દી માહેર ખાતે.
હે.
અને ઓલો વિસલો છે ને આવ્યો છે. તો મિત્રો આ ભાઈ છે ને એના ખેતરમાંથી છે ને ટુવેરું તો ઓલી ભેગી કરવાની છે, અને આ ભાઈ છે ને આ ભાગ્યું રાખે છે. તો તું એ ભાગ્યું રાખે કે તો કેનું છે?
બીજા
જો ઓલા ભાઈ ટ્રેક્ટર હાકે ને, એ ટ્રેક્ટર ચાલુ છે અત્યારે અહીંયા. જો ફોનમાં આવી ગયો કોકનો, ફોનમાં વાત કરે છે. અને જો ટ્રેક્ટર ચાલુ છે અહીંયા, એ ટ્રેક્ટર હાકે ને એનું છે ને આપણે ભાગ્યું છે, એટલે એમાંથી આપણે ભરવાનું છે.
હા.
તો હાલો મિત્રો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો. તો આ બધા ચા પીવા જાય. જો આ બધા પાછળ હાઈલા આવે છે અને હું પણ છે ને હાઈલો જાઉં. તો ચા પી આવીએ. ઝૂંપડીએ ચા પીવાનું છે. અહીંયા આપણી ઝૂંપડી છે, ત્યાં ચા પીવા જવાનું છે. ઓલો ભાઈ છે ને હરમાઈશ, જા ભાઈ છે ને એ શરમાઈશ, આ ભાઈ છે ને એ શરમાઈશ. કાંઈ હરમા ભણવા જવામાં શું બર પડતું હતું તને? ભણવા જવામાં તારો આજ કેવાથી દુખે?
હાલો, મારો હાથ દુખે.
ભણવા જવામાં શું બર પડતું દી પેલા કે
જવા દો ને.
ભણવા જવાથી શું બર પડતું હતું? ત્યાં ખાવાનું નથી આપતા તને?
હમ
તો તો કેમ? હે હવે વહી જાય કે વહી જાય કે
હા હા
કે નહીં જા? હવે હવે તને મારે સાહેબને કહેવાનું છે ને મારે.
હા, હોય જાય.
ગીગા હા હા
હા, આમાં નથી શકતી. ભલે પાણી ખાવું.
મૂળા લઈ છે. આજ કેવું ખારું છે પાણી?
આ જરીક જ નાખ્યું, આ નથી નાખ્યું છે.
આમ જોઈજો ને,
પૂરા પૂરા હોય આગે જરીક હજી ખાલી છે.
ઈ પાણી બસ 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 બસ.
હાલ કમના કે તાર ખાવી છે શેમાં
ઈ બી ભાજી નહીં.
ખાવી ભાજી છે બાપા, લે આ લે
મને તો નહીં હાલે કે
એ બાપા તો.
મને જ ખાવી.
લે તો ચટણી વખાર નાખ.
થોડીક નહીં ખા મને.
લે, હું કાટલું ચટણી વખાર નાખ.
નહીં, થોડીક નાખ. નહીં
મેં નથી ખાધી હજી. લે, ચટણી વખાર નાખવામાં ચટણી નાખ દો એમ કહો.
નહીં, થોડીક નાખ. હવે થોડીક નાખ નહીં, હવે તો ચટણી નાખ. બસ લે.
ચટણી નાખી દઉં રે. લીલું મરચું નતું તે નાખવું નાખવું છે
ભણવા જાની હું હવે તો ભણવા તારે સાયકલ મળવાની છે. હવે નહીં ભણવા જા તો સાયકલ નહીં મળે.
સાહેબ મોટા મોટા
હો, એના કરતા આપણા ગામમાં ભણાય.
તો
કાં કીધું?
કેસર બે જણા તાર બાપ ને કેતા ભૂલી ગઈ કે ઘેર ફોન આવી છે.
જમવામાં અડદની દાળ છે, આમાં મૂળાની સંભાળી છે, આમાં અડદની દાળ છે, આમાં ઓલી ભાજી આપણે કઈ તાંજણી મેથીની ભાજી, અને આમાં સાઈઝ છે.
નથી નથી સરસ.
અને આ રીતના બેઠી ગયા આપણે જમવા. તો હાલો બધા જમવા, આપણે જમી લઈએ એ રીતના. મૂળો ખાય છે, એ ખાધો ખાધો મૂળો. લાવ ઓલી ડુંગળી લાવી તો અહીંયા.
ખોલેલું નથી.
ઓએ ઓલી ફોલેલી તો છે. હા ભાઈ લાય, એને જરીક ફોલ નહીં,
એ કાતરી કાતરી ખાઈ ગયા બીજી.
ફોલી દે થોડી.
તમને હું ફોલીને દઉં ને તમે ખાવ.
બગડી ગયું છે.
પપ્પા, કોકનો મેસેજ આવ્યો, કોકનો મેસેજ આવ્યો આમ.
કોઈ નથી આવ્યો, મેં ફોન કર્યો, મેસેજ કોઈ નથી આવ્યો.
હું કર દે તો લા કર દે ને, આ તો ફીગ.
બાપ દીકરી ક્યાં ભાજી લઈ આવ્યા મારા હાટુ.
તને કેવી મજા આવે? આ પાણી છે ને કુંડાનું પાણી હતું, પણ આમાં ઓલું આપણે ફેસર ને હેલું હોય ને જ્યાં ખરીએ તો આ પાણી છે ને એ દોરાઈ ગયું, મતલબમાં ભૂકો ઉડી ઉડી અને ઓલું થઈ જાય. આ બધીમાં ભૂકો ઉડી ઉડીને ઓલું રઝટ થઈ ગયો. પાછું તને કેવી મજા આવે? હે દુનિયાની મજા આવે?
દુનિયાની મજા.
એ માણા કેવી દુનિયાની મજા આવે એમ જોતો હો, કેવી દુનિયાની મજા આવે?
બહુ
આમાં કહી દે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કહી દે.
કહી દીધું પાછી એક તે મને કેમ કીધું એમ કહી એમ કહી દે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.
બોલ નહીં. હાથીઓ ભરવાની છે તો હવે છે ને હાથીઓ ભરી લઈએ અહીંથી.
ટ્રેક્ટર મેરે.
પ્રોટેક્ટર છે ને ભરાય છે અને જો અહીંયા છે ને ભરાવાનું ચાલુ છે. અમાર પાથુભાઈ છે ને અહીં રમેશ ને ઓલું ટ્રેક્ટર છે ને ત્યાં ભરાય ને આ બધા છે ને ફોરો ખાવા બેઠા છે, તો ફોરો ખાઈએ ને આ બધી ફોરો ખાવાનું છે. અને આ ભાઈ છે ને ટ્રેક્ટર લઈને આવે છે ને ટ્રેક્ટરમાં ઓલા પર હાથીઓ કાઢવા જવાનું છે. તો જો એ ટ્રેક્ટર લઈને આવે છે, વાં ઓલા પર હાથીઓ કાઢવા જવાનું છે. એવું હાથીઓ છે ને નાના ટ્રેક્ટર બેઠા કાઢવાનું છે. એ ભાઈ જો ત્યાં જાય છે, ઓયા ગયા. અને આમ બધા છે ને ફોરો ખાવા બેઠા છે, ફોરો ખાઈ લઈએ મિત્રો અને પછી પાછો ભરવાનું ચાલુ કરીએ. જો એ એટલું છે ને આ એટલું છે બાકી, તો એ પછી છે ને ભરી લઈએ. છે ને હાથીઓ ભરવા જવાનું છે ને અમારા ભાઈ સાહેબ તો જો આગળ આગળ ધોડ્યા રાખ્યો ટ્રેક્ટરમાં બેહવા. હવે આ બધી હાથીઓ છે ને એ ભરી લેવાનું છે અને આ હાથીઓ છે ને ભરી લઈએ ને. આ જો આ ભાઈ ટ્રેક્ટરમાં શું છે, શું કઈ ટ્રેક્ટરમાં છે એલા? હે સડવું ક્યાં સડતો?
સાદું
પણ ન્યા એલા પડી તું. હા ભાઈ હાથીઓ લઈને જાય છે આગળ ઉપર ઘા કરશે,
નામ જોવું.
ઉપરની સાઈડ ઘા કરી દે.
તો હાલો મિત્રો, અત્યારે છે ને આપણે હાથીઓ જો અહીં ઠલવી નાખ્યું છે અને તમે જોઈ શકો છો અહીંયા આપણે હાથીઓ ભરીને લઈ આવ્યા છે. અને અહીંયા છે ને જો એક ભર અહીંયા ઠેરવું અને એક ભર આપણે અહીંયા ઠેરવું છે, એટલે હાથીઓ છે અહીંયા આપણે ઠલવી દીધી. અને આપણે અહીંયાથી હાથીઓ ભરી અને છે ને આવતા રહ્યા. અને જો આ છે ને હાથીઓ હવે હરખ્યું કરવાનું છે, તો હવે હાથીઓ હરખ્યું કરી નાખીએ. અને આ બધી જો આ ખડકવાની જો પછી વાં ઓલી જગ્યા દેખાય ને ત્યાં ખડકવાની, જો આ છે ને લઈને જઈશ ત્યાં ખડકવાની છે. ને આ ભાઈ સાહેબ અહીંયા છે ને અઘોસરમાં આવ્યા, બધીમાં અઘોસર જ છે. શું કરેલા તું અહીંયા આવ્યો?
આ થોડું
હું હું તોડે હું છે
ખર.
ખડ?
હા,
આમ તો હોય છે તો હા હાલ તો ના કર, તું ભેગ્યું કર. હારવાનું છે અહીંયા જો ઓલે હારીને મૂકવા ગઈશ ખડકવાની. તો મિત્રો છે ને જો આ હવે અહીં થાકી ગઈ ને તો પોરો ખાવા બેઠી ગઈ. અને હું છે ને આ બાજરામાં શેકલા લાગે છે થોડા થોડા, તો હવે એ છે ને ઓલી કોર બેઠી ગયા છે આગળ, તો તમને બતાવું કે અહીંયા બેઠી ગયા ને એ જ્યાં સાઈડ ઓલી કોર સાઈડ બેઠી ગયા. તો હાલો હવે છે ને હાથિયું બાઠિયું આપણે કમ્પ્લીટ બધી હરાઈ ગયું છે. અને અત્યારે છે ને હવે આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ. અને મિત્રો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો એક સબસ્ક્રાઈબ કરતા જજો, બરાબર ને? સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. તો મળીએ આપણે આગળના વિડીયો.